કેવો બેઠો છે નહીં જોતા ખુરશીમાં. હા બા, જોઈ લે, એને મજા આવે હો. સંદીપ એના હાટું જ લેવાય કે ભાભી આમાં બે તો પડે નહીં. બા જોઈ લે, બા કેવા ટોકા કરે બધા. ગોપાલ મારો પારણી ઝૂલે રે, ગોપાલ મારો પારણી ઝૂલે રે, ગોપાલ તને રમકડાલું રે, ગોપાલ મારું બોલે કાલું કાલું, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુલની ગોપીઓ રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. બા બા બા, ગંધારો ગંધારો કાનુડો છે મારો.
જય શ્રી કૃષ્ણ માસી.
હા, જય શ્રી કૃષ્ણ હો.
માસી, પેલા કચરા પોતા કરું કે વાસણ કરવાના છે?
એ સોનલને પૂછી લે, અમને ખબર ન હોય હો. હા, એને પૂછી લ્યો, એનું ઘર છે, અમને ખબર ન હોય પેલા કચરા વારવા કે વાસણ કરવા કે.
ના માસી, હું તો ખાલી પૂછું.
હા, આવી ગઈ તું?
હા બસ, હું હમણાં જઈ. એમ કે પેલા કચરા વારવા છે કે વાસણ કરવા છે?
ના, પેલા છે ને બધી કચરા પોતા કરી નાખો, પછી છે ને વાસણ કરજે તો અમારે બધાય નાસ્તો પતી જાય.
હા હા, તેમ કરો.
બા જો તો ખરી કેવી રાત કરે, આમ કરવું ને આમ કરવું ને કરે તી રાત. આપણું તો કંઈ ન થતું. જોતા ઊભી ઊભી કચરો વારે, કેવો કચરો વારીએ કઈ નહીં તી હું.
લા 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 લા.
જરીકમાં દીકરી છે ને વાકી વાળીને કચરો ટેબલ હેઠેથી કાઢજો. એ છોકરા રહ્યા ને તી છે ને ઢોળતા હોય ને તી કીડિયું થાય પછી હરખું નહીં વારીને તો.
હા હા માસી.
બા બા દાદા ગંધારો મારો દીકરો ગંધારો. તાર હું ખાવું? મામ ખાવું ને હવે? હવે મારી દીકરીને ખીચડી કરી દે, બિસારો ખાઈ લઈએ.
હવે એવું હોય ને તો તમે ત્યાંથી ઊભા થઈ જાવ ને તો હું કચરો વાર નાખું ફટાફટ, હોલમાં વરાય તો બીજે કચરા વરાશે ને મારાથી.
હા હો, ઊભા થઈ જાય. તું એ નાસ્તો કરીને આવી કે તાર નાસ્તો કરવાનો છે તો ચા બને જ છે.
ના ના, હું છે ને નાસ્તો કરીને જઈ. બે ઘરના તો હું કામ કરીએ, હજી અહીં થઈ જાય ને પછી બીજા બે ઘરના કામ કરવાના છે, એટલે હું કહું કે અહીંથી ઊભા થઈ જાય ને તો ફટાફટ અહીં કચરો વારું, પછી બીજે બધા રૂમમાં ને કચરા વારવા જોઈએ ને.
સાચી વાત છે, તમે આટલા મારો ને તો એ તો એ હમણાં વાવયા જાય રૂમમાં. એમ કરો ભાભી, તમે કાનુડો નહીં સોફે આવતા રહ્યો, પછી છે ને કચરો હટાવીને વારી નાખે. કચરો ક્યાં હેઠેથી વારે? ટેબલ હેઠે તો વાયરું જ નથી જા છોકરી, હું તો તને કહું છું હાસુ છે. ભાઈ વારી નાખશે, તમે ટેન્શન લ્યો માં. હા બા, એક વાત કરતા તમને ભૂલી ગઈ. હા બોલ. છે ને મારા ભાઈને આજ છે ને છોકરી જોવા જવાનું છે, તો હું છે ને જવાની છે મારી મમ્મી ત્યાં. હા, કઈ ફોન હતો તાર મમ્મીનો?
મારા મમ્મીનો કાલ જ ફોન હતો. હું પાછા બેનને જલપા બેનને આવી ગયા ને હું તમને કહેતા ભૂલી ગઈ હતી. હું કાલ અત્યારે હું બાને કહી દઉં. હા હા સોનલ, ક્યાં જોવા જવાનું છે તાર ભાઈનું? અહીંયા બાજુમાં જ છે, સિટીમાં જ છે, એટલે વાંધો નથી. હા હા તે તે મને વાત ન કરી. માં વાત કરી હોય તો મને ખબર હોય ને. અટાણ તું સેઠ બોલે, અટાણ તો વળી તાર માવતરે જાય. બે દી પહેલા તો ગઈ હતી. બા, જવું પડે મને ના આવે. મારે એક ને એક ભાઈ છે તો બેન તો જાય ને ભેગી જોવા છોકરી કેવી છે કેવી નહીં. આથી જાને માં, હું ક્યાં તને ના પાડું દીકરી. હા, તમે કયો ને કે મને વાત નથી કરી, હું ભૂલી ગઈ ને એટલે. ના ના, જાને સોનાલી, તો વાંધો નહીં. આથી છોકરીનો ફોટો એવો જ લેતી આવજે, બતાવજે અમને. ભણેલી છે કે? હા, ફૂલ ભણેલી છે. મારા ભાઈ ભણેલો છે એટલે ભણેલી જ કરવાની હોય ને. હા હાચી વાત છે. એ હોય તો પાછી છે ને હાંજ આવતી રહી મારી દીકરી તું. જો બા, હવે કઈ આવીએ કઈ નહીં, નકર પછી કાલ તો આવતી જ રહી પાકું. ના ના, પછી અમારા અહીંયા હે ને રાંધવામાં ને બધી ખબર ન પડે ને તાર ઘરમાં ક્યાં પડી વસ્તુ, એટલે પછી હું કહું કે વેલેરી હોય તો સંદીપ તેડી જાય તને હાંજે. તમે ને ભાભી બે છો, નહીં પુગાઈ બા તમારાથી રસોઈમાં ને? ના ના, પુગાઈ જાય, અમને ખબર ન હોય ને એટલે કહું. હા તી જો આ તેડી જાય તો આવતી રહી, નહીંતર કાલ તો હું આવતી જ રહી. હા હા. હું કે બા? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાભી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તુંય જવાન છે દીકરા? સોનલ કહે છે કે જવાન છે મારા ભાઈ માગું લઈ. હા બા, મને કીધું મારા હા હોય તો હું કમ બે જઈ આવીએ ને. હા તી તું ન જાતા હાલે, છોકરા આવ્યો હોય તો સોનલને જવા દે. બા, હું કેમાં જાઉં અહીંથી રિક્ષામાં? મને અહીં રિક્ષા મળે નહીં અત્યારે, કેટલું દૂર થાય મારા મમ્મીને ઘર. ઈ તો બરાબર ના, પણ હું કહું સંદીપભાઈ હોય ને તો અમારે વાંધો ના આવે. મોટા ભાઈ એક બાપુજી તો છે, ઈ હોય ને તો ઈ તો હાંજે આવતા રહે વેલા મોડા. હું લગભગ રોકાઈ જઈશ. હું કહું હોવ ને હાંજે તું આવતી રહેજે કાં ભાઈ? બા ભલે ને રોકાય, એક દી રોકાય ને પાછી કાલ તેડતો આવી એવું હતો. તેડવા મૂકવા જાઉં દીકરા એવડા ધક્કા ખાવા આવું જાઉં પેટ્રોલ. અરે બા, એમાં હું ન્યા એક દી જાય ને ભાઈ માગું લઈને જવાનું એટલે જાય, નકર થોડી જવાની હતી. સાચી વાત છે. તું ના જાતો હાલે, તારી મરજી, તાર જાઉં ન જાઉં, વળી કહેતો નહીં બાએ કીધું મને. એ ના રે ના બા. શાકભાજી કઈ ના છોકરા શાકભાજી તો લે, દહીણા દરાવાનું બાકી છે, દહીણું ચેરાય નથી. હમણાં એ જ કહેતી હતી તાર ભાભી કે સોનલ દહીણું દરાવાય નથી ગઈ હજી. બા તો તમે જઈ આવો ને જરીક, જાઓ ને નવરા બેઠા દહીણું દરાવા. અહીં બાજુમાં જ છે, લાવો હું ઘઉં ભર દઉં. મારે બીજા બધા કામ હોય ને ઘરના ઈ પતી જાય, પાછું મારે જવાનું હોય તે તૈયાર થાવું. ઈ તો બરાબર એવું હોય તાર ભાભી મૂકી આવીએ. આવો બા, હું ન જાઉં, મને ત્યાં ન હો ખબર પડે. વાંધો નહીં, તા હું જઈ આવી. કાં સંદીપ, તું તારે માં વેલેરો જરી. બા, તમે ઘરમાં ત્રણ ભાઈઓ છે ને હું દહીણું મૂકવા જાઉં તો કેવો લાગુ? તમે જરીક સમજો તા ખરી. બધાય મારી ઉપર ઢોરો કેટલાક પૂગું. હારું છોકરા, તમારી મરજી, માને તો ઉતેડવાના જ છો તમે બધાય. હા બા, હાલો મૂકી આવી. સોનલ તું ભર દે. સોનલ તું દહીણું ભર દે, હાલો મૂકી આવી દઉં હો. જાજી પાયલી દહીણું મૂકજે એટલે વાંધો ના આવે પછી આજ દી.
કઈ નહીં, આઠ પાયલી દરાવ્યું તું સદી આયલું, કેટલુંક દરાવું પછી ડબરો હોય એ પ્રમાણે દરાવાનું હોય ને.
બસ છ દિવસ જ આયલું. તો એટલા જણા હે તો જોઈએ જ ખરી ને, હજી તો રોટલા ખાઈ એટલે ન કર. માં ખાવા તો જોઈએ ને. ખાવ ને બા, ક્યાં ના પાડી? હું તો કરું જ છું ને, જાજો જાજો લોટ બાંધું કે જેટલું જોતું એટલું ખાઈ લ્યો. હા હાર હારું બા, હું દહીણું મૂકતો આવું ને પછી અમારે બે નીકળવું છે હો. તમે બે રસોઈ કરી લેજો, અમે ત્યાં જમી લેવું મારા હાહુ ત્યાં. હા તે જમી લેજો ત્યાં. હાલો બા, ઓલી કામ કરે છે જરીક કયા હું એને કાંઈ કચરો વારજે ને હો. હા જા. એટલે કેવો ભાગી શાંતિથી બે તું ને બે ને મારો દીકરો તું અહીંયા. હે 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 હે. નાનું મારો કનુડો દીકરા, તું બહુ ત્યાં મોટે સડાવી સોનલ ને હો. કોક દીકની તારે વાંધો આવી કે તો નહીં પછી. હું બા મોટે ચડાવી? તમે બોલ બોલ બહુ કરો, એ એવી મગજની છે, તમે ન બોલાવો ને. એમ ભાઈનું માગું લઈને જાય તો જાય તો કરીને એક ને એક બેન છે તો. મેં ક્યાં ના પાડી? હું એમ કહું કે કામવાળા ન રખાય માં ઘરમાં. હમણાં કચરો વારતી હતી, ઊભી ઊભી કચરો વાયરો, ટેબલ હેઠેથી કચરો વાયરો જ નથી, તું જોજે. જેવું વારે જેવું કરે એવું કરવા દ્યો એને હમણાં. સારું છોકરા, તો તમારી મરજી, રૂપિયા હે ને તો કામ આવી. અટાણ કામ જેવું કર્યા જેવડા છે ને તો કરાવી લ્યો, પછી હાથ પગ ના લે ને તો એ કરાવાય. અટાણ કંઈ જરૂર નથી કામ કરવાની. બાઈ નવરી નથી થતી, થાકી જાય એટલે બિસાડી કામ કરે, નકર એવડું ઘર હતું, કોઈ દી કામવાળા બેન નથી રાખ્યા, એકલી જાતમાં હાથે કરતી કામ. આવીને કરે બધું કામ, પેલા સ્કૂલનું હોય પછી આવીને કામ કરે, આઈને પડી જાય. તમારી મરજી છોકરા. તારું બા, હું દહીંનું મૂકી આવું, પાછું માં જાઉં વળી ઓલી રાયડું નાખી પાછી. હા જા. બટા છોકરા માને નહીં, આપણે કહીએ પછી એને ખબર પડે કે હું છે ને હું નહીં રૂપિયો. આ કામવાળા રાખ્યા, વાદા ખેસી કરવી, ઉની આ લીધું ઉની આ લીધું. જો ને ધનતેરસ ને દી કહેતી હતી મને લઈ દ્યો લઈ દ્યો, આપણે તો કંઈ ન કહીએ, જીમ કરે ને બાપા. ટક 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 હક ન જરી ડોહીને કવરાવી દીધા મને હાવ. નતા હું બે ત્રણ દી રોકાવું જોઈએ. મારો એક ને એક ભાઈ છે તો માગું લઈને જાઉં તો હું ના જાઉં? મારે મોટી વહુને કઈ નથી કહેવાતું, ઝીણકીને ટક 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 ટક. શું કરે સોનલ? ઠેલામાં કપડાં નાખે હું?
હા, ઠેલામાં કપડાં નાખતી હતી. જોવા જાવું તો ખરાબ લાગે ને, હારા કપડાં લઈને જાઉં તો તમારી જ ઊંચી ઊંચી થઈ ને કે હા. અને હા હારા વાળા જો કેવા હારા હે.
મારા રાડો હું નાખે છે?
રાડું નથી નાખતી, કહું જઈ હોય ત્યાં બા મારા ઉપર ઉપડે.
ક્યાં બા કંઈ કહે છે તને?
ના ના, બા ક્યાં કઈ કી, કામવાળી એવી તો હવારમાં ટોકવા માંડ્યા, વાં કચરો વા નામ કચરો વા. નહીં તો બિચારી એમ પૂછતી હતી કે હું પેલા વાસણ કરું કે કચરા પોતા કરી નાખું, તો કે અમને ખબર ન હોય, સોનલને પૂછ, ઘરમાં નથી રહેતા બા.
કંઈ વાંધો નહીં, મૂક ને. હાલ તારે કપડાં ભરાઈ ગયા, તૈયાર થવાનું છે કે?
ના, હું થઈ ગઈ તૈયાર, મારે આમ જ જવું છે.
સારું તો હાલ હવે આપણે નીકળીએ, તાર મમ્મી પપ્પા રાહ જોતા આવ્યો.
અહીંથી આ બધાયનું પતાવું તો નીકળાય ને.
તારે ક્યાં કામ કરવું? આજ તો કામવાળી આવી, એને કર્યા કચરા પોતાના વાસણ ને બીજું તારે શું કામ હતું?
હા, ઓલા કાનુડા હાટું કે ખીચડી મૂકી, અત્યારમાં ખીચડી કરી, ચા કરી, બધાય નાસ્તા કર્યા, એ બધું મેં કર્યું. બાબુ તો કાનુડો લઈને બેહે, હા મારો કાનુડો મારો કાનુડો કરી.
કંઈ વાંધો નહીં, ત્યાં તો કામ કરવા તો નહીં જાય, ત્યાં તો એને કામ કરવું પડે ને, ખોટી દોલી કરમાં બસ.
કોક દીક સાથ દેવાય ઘરવાળીનો હો.
દમ જ છું ને, બાને તારી સામે જ કહું છું કે બા તમે એમ કયો માં.
ખબર બધી.
સારું, હવે તારી માને જઈને આવી બધી વાતો ન કરતી, નકર વળી ઈ લપ કરીએ.
હા, હું મારી માને જઈને બધું કહું ને, તમારી માં ભલે બધું મને કહે, હું મારી માને જઈને કંઈ નથી કહેતી.
સારું, એવડો બધો કાં ઠેલો ભર્યો? એક જ દી જાઉં ને તારે તો.
જોવા જઈએ તે કપડાં તો હારા પહેરવા પડે ને એમ કહું. આમાં છે ને તમારું ઓલું સૂટ જેવું છે ને, હું કે ભાઈને પહેરવા આપી તો હારો લાગે ને જરીક ત્યાં જોવા જાય તો.
ભાઈ પાસે સૂટ ના?
એ નથી, આપણા લગ્નનું છે ને, હું કઈ પહેરી લેજે જોવા જાય ને તે.
હું કહું કે એવડો ઠેલો કાં ભર્યો? આની ચાર પાંચ દી રોકાવું હું. સૂટનો તો વજન બહુ થઈ જાય, આખો ઠેલો ભરાઈ જાય નહીં.
વાંધો નહીં ને પહેરે તો?
કંઈ વાંધો નહીં, ભલે ને પહેરે, મારા તો લગ્ન થઈ ગયા, હવે એના જ લગ્ન થઈ જાય.
કેમ બોલો, મને ખબર છે હો.
એમ નથી કહેતો, એમ કહો મારા લગ્ન થઈ ગયા પછી એના થઈ જાય. ઓલું કહે ને, કહેવત નથી કે લાડવો ખાઈ પસ્તાય, નથી ખાતા એ તો બહુ જ પસ્તાય, તો પસ્તાઈને ખાવું સારું કાં, બરાબર ને?
હા, મારા ભાઈની ઓલી કરો માં, ત્યાં ખોટી વાતો ના કરતા, એમને તેમને પૈસાવાળા ને અમે આમ છે ને આમ છે ને.
ના, મારે કંઈ નથી બોલવું. જો હું સૂપ છે ને નાક ઉપર આંગળી રાખીને બેહી, બરાબર ને?
જાઓ ને હવે.
रहना तू पल पल दिल के पास, जुड़ी रहे तुझसे हर एक सांस।
જાઓ ને, જ્યાં હોય ત્યાં એમ કરો.
जानम समझा करो, जानम समझा करो, जानम समझा करो.
હું સમજેલી જ છે હો બધું. હાલો, તમે આવા જ વેહોમાં આવવાના છો?
આમાં શું વાંધો છે તને કંઈ?
અહીંયા છે ને હારા કપડાં પહેરજો, ખરાબ લાગ્યો.
અમારા આમ કોણ જોહે? હવે મારા કપડાં જમે એવા પહેરું, તાર ભાઈ છોકરી જોવા જાય, હું થોડો જાઉં.
હારું, તમારી વાતો જેવી હોય.
હું છે ને ઓલા પહેલે બ્લુ કલરના છે ને કપડાં, ઈ બરાબર ને? એ પહેલાં ને.
હા, એ પહેર લેજો, પછી સગાઈના નવા બધાય થાય તો લેવી જોઈએ ને.
એ તાર ભાઈને તો જોવા દે, હા પાડીએ કે નહીં કેમ ખબર પડે?
એટલે મારો ભાઈ કે કંટાળો હે, મારો ભાઈ કેવો સરસ છે, લે ભાઈને જોઈને આ પાડવા દે, આ પાડશે જ ને ભાઈને જોઈને. મારા પપ્પાને શું વાંધો છે કઈ?
ના રે ના, અમારા વાંધો હતો ત્યાં તમને આ પાડી.
હારું.
રબ્બા ઇશ્ક ના હોવે, રબ્બા ઇશ્ક ના હોવે. હારું, હાલ હાલ હાલ, હું સ્કૂટર કાઢું હો, સ્કૂટરમાં જાઉં ગાડીમાં?
ના હો, ગાડીમાં જ જાવ, મારે સ્કૂટરમાં નથી જવું, થેલો માંથી ન ઉપડે હો, હાથમાં એવડો.
હાલો હાલો, પછી મોડું થાય મારાણી.
હા, હાલો.
હાલો, નીચે ઊભો, આવજે તું હવે.
હા, હા, તો ભાભીની હાવોની તો હરખીથી રિમાન્ડ ઉતારવી, કેવી ભેજા મારી કરે ભગવાન. હારું હાલ, મમ્મી ત્યાં જઈ, અમારા ભાઈને બિચારા માગું લઈને જવાનું, લે મને હરખ ન હોય. હમ બે દિન બે દી ચાલે એમ કે મને જાવ, લે મારા મમ્મી ઘર છે.